મિત્રો, સ્વાગત છે તમારું પરિવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગૌચર જમીનના માલિકના સરકારની નહીં પ્રજાની, અદાણીને આપેલી જમીન પરત કરો, હાઈકોર્ટે સરકારને ઝાટકી. જી હા મિત્રો, હાઈકોર્ટનો ચુકાદો, અદાણીને પરત આપવાની પડશે જમીન. જી હા મિત્રો, મુદ્રા પોર્ટ સરકાર દ્વારા અદાણી ફાળવી દેવામાં આવી હતી જમીનને મામલે ગુજરાત હાઈકોર્ટ સરકારને ઝાટકણી કાઢી છે. વર્ષ બે હજાર અગિયારમાં મુન્દ્રાને નવી નળા ગામના બાર લોકોએ હાઈકોર્ટમાં જાહેર હિત અરજી કરી હતી. હાઈકોર્ટના આદેશ બાદ હવે અદાણીમાં સો હેક્ટર જમીન નવી નાળા ગામના લોકોને પરત આપવામાં આવશે. જી હા મિત્રો, વાત કરીએ તો કેમ આપી દેવાઈ હતી જમીન? નોંધનીય એ છે કે વર્ષ બે હજાર પાંચમાં સેઝ તથા અદાણી મુન્દ્રા પોર્ટને જમીન આપી દેવામાં આવી હતી, જેના લીધે નવી નાળા ગામમાં લોકો પાસે ગૌચર જમીન બચી નહોતી. ગૌચર જમીન પરત લેવા માટે અરજદારોએ હાઈકોર્ટ પર અરજી કરી હતી. અરજીને બાદ સરકારે હાઈકોર્ટને બાંહેધરી આપી હતી કે ગામના લોકોને પૂરતી ગૌચર જમીન મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે. સરકાર સુપ્રીમ કોર્ટ સુધી ગઈ હતી. બાંહેધરી આપ્યા બાદ સરકારે જણાવ્યું હતું કે જમીન આપી શકાય તેમ નથી. સુપ્રીમ કોર્ટમાં રિન્યુ પિટિશન દાખલ કરી છે. જોકે ત્યાંથી સરકારને ઝટકો મળ્યો અને સુપ્રીમ કોર્ટને મેરિટના આધારે હાઈકોર્ટનો જ નિર્ણય લેવામાં આવ્યો હતો. નવીનાળાની બસો સોતેર એકર જમીન સરકારે આપી હતી. જ્યાં મિત્રો, મુદ્રા પોર્ટમાં નવીનાળાના ગામમાં આશરે બસો સોતેર એકર જમીન સરકારને આપી હતી, જ્યારે ગામના પ્રાણીઓ જોતા ત્રણસો દસ એકર ગૌચર જમીન જરૂર હતી. ચીફ જજ સુનિતા અગ્રવાલ અને જજ પ્રવણ ત્રિવેદી બેન્ચના સમક્ષ સરકારે જણાવ્યું હતું કે સમયાંતરે નવીનાળા ગામમાં સાતસોથી વધુ પ્રાણીઓ છે. કુલ ઓગણત્રીસ હેક્ટર જેટલી જમીન ગ્રામવાસીઓને મળી છે. જેમાં સંદર્ભે કોર્ટને રેવન્યુ વિભાગના સેક્રેટરી અને કલેક્ટરની માહિતી એક્ટિવિટી માગી હતી, જે પણ નક્કી કરવામાં આવ્યું હતું. આ એકસો ઓગણત્રીસ હેક્ટર જમીનના પગલે જમીન નહીં હોય કોર્ટ નોંધ્યું હતું અને ગૌચર જમીનને લોકોને ઉપયોગમાં જમીન છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.